બાવીસમી જાન્યુઆરી અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પોરબંદરના ખારવા સમાજમાં ભારે ઉમંગ જોવા મળ્યો હતો. તો બીજી બાજુએ એ જ દિવસે ખારવા સમાજના બબે યુવાનોએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા ભારે અરેરાટી ફેલાઈ ગઈ છે.
પોરબંદરના બોખીરા આવાસ યોજનાના બ્લોક નંબર બત્રીસ અને રૂમ નંબર બત્રીસમાં રહેતા યુવાને ગઈકાલે ગળાફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો, જેમાં ભારતીબેન લોઢારી દ્વારા ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં એવું જાહેર કરવામાં આવ્યું છે કે હિતેશ દેવસીભાઈ લોઢારીએ કોઈ અગમ્ય કારણોસર બાવીસ જાન્યુઆરીએ સાંજે સાડા પાંચ વાગે રૂમની બારીના સળિયા સાથે બ્લેન્કેટ બાંધીને ગળાફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. તો બીજી તરફ પોરબંદરના સુભાષનગર વિસ્તારમાં રહેતા હીરાભાઈ દેવશીભાઈ સોનેરી નામના યુવાને સુભાષનગરના સ્મશાન ખાતે ગળાફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ ઘટના બાદ પરિવારના સભ્યોએ યુવાનના મૃતદેહને પીએમ માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટના બાદ પોલીસે પણ પરિવારના સભ્યોનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં સુભાષનગરના વિજય સોનેરી દ્વારા હાર્બર મરીન પોલીસ સ્ટેશનમાં એવું જાહેર કરવામાં આવ્યું છે કે હીરાભાઈ દેવશીભાઈ સોનેરીએ તારીખ બાવીસના રોજ સવારે સાડા અગિયાર વાગ્યે કોઈ પણ સમયે કસ્ટમ ચોક પાસે વખારમાં દોરી બાંધીને પોતાની મેળે ગળાફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. તો પોલીસે પણ આ બનાવ અંગે નોંધ લઈ તેમની વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.